મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે. તો બધાય ભાંડડાની સીતારામ ને રામ રામ. સ્વસ્થ રહો, મસ્ત રહો ને ખુશ રહો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. ચેનલમાં નવા હોય તે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આપણે આજે તો બટેટાનું શાક બનાવવાનું છે મસ્ત મજાનું. તો ચાલો ફટાફટ બટેટા સુધારી લઈએ. મસાલાવાળું બનાવવાનું સારું સરસ. તો જો મસ્ત બટેટા આપણા સુધારાઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયા ને લસણ પણ કૂટડાઈ ગયું. હે, હવે સરસ મસાલો લઈને વઘારી નાખીએ શાક. તો મિત્રો, આપણે તેલ સરસ મસ્ત મજાનું ગરમ કરવા રાખી દીધું. હે, આપણે મસાલો પણ લઈ લીધો હે, બાડિયા ને લવિંગ ને તજ ને એવું બધું, કારણ કે કૂટડવા હતા, પણ અટાણે કૂટડવાનો ટાઈમ નહીં આપણા પડખે, નકર તો મસાલો મસ્ત બની જાય, એકદમ સુગંધવાળું તો શાક થાય, તો બટેટાનું શાક ભાવે આપણે. તો ચાલો મિત્રો, હવે આપણે વઘારી નાખીએ. ગેસ ધીમો કરી નાખીએ, મસાલો બળે નહીં. હવે આપણે આમાં મસાલો ગરમ નાખી દઈએ, મરચાં ને એવું બધું, તજ ને લવિંગ ને નાખવાના હે. હવે નાખી દઈએ બટેટા. આપણે લસણની ચટણી નથી નાખતા, આપણે લસણની પેસ્ટ નાખીએ હે. આ રીતના શાક બનાવીએ હે, તો શાક સરસ મસ્ત ટેસ્ટવાળું બને સારું. બાકી તો જે તમે બનાવતા હોય હવ હવની રીત પ્રમાણે બનાવતા હોય, જે જેને ફાવે એ. આપણે તો આ રીતના બનાવીએ હે. હવે આપણે આમાં મસાલા નાખીશું, થોડીક હળદર નાખીએ, મીઠું નાખીએ, ધાણા જીરું પાવડર નાખીએ થોડુંક, થોડીક મિત્રો નાખીએ આપણે એમાં ખાંડ, કારણ કે બટેટાનું શાક છે ને એટલે ખાંડ આપણે નાખીએ, નકર તો આપણે બીજા શાકમાં તો ઉપયોગ નથી કરતા ખાંડમાં.
બટેટાનું શાકમાં થોડીક હોય તો ભાવે સારું. હવે આપણે આ મિક્સ મસાલાને બધાને મિક્સ કરી લઈએ, પછી નાખ્યું ચટણી આપણે. તો મિત્રો, આપણી ચટણી બે જાતની છે, એક છે તીખી ને એક છે કાશ્મીરી. તો પહેલાં આપણે થોડીક તીખી નાખીએ, પછી જ્યાં કાશ્મીરી નાખીએ. આનાથી શાકનો કલર સરસ આવે સુપર. આપણું શાક હોય તીખું. તો મિત્રો, મસ્ત આપણું બટેટાનું શાક તૈયાર છે, લાલ ચટકી જેવું સુપર તૈયાર થઈ ગયું છે. 10 દિવસથી પાવર નહોતો ને તો ટાંકો નહોતો ભરાણો. પાવર હતો પણ મોટર નથી ઉપડતી. એનો અર્થ હજી કંઈક પાવરમાં વાંધો હોય તો ટાટરનો અવાજ એવો કેવો આવે સંભળાતો હે આમાં. હવે વરસાદના કારણેથી આપણી મોટર જ ન ઉપડતી હતી, પીવામાં મેળ ન આવે. વાપરવાનું તો જોઈએ એટલું મેનું,
જાવું હોય તો આવી જાવ મેદાનમાં.
વાપરવાનું તો જોઈએ એટલું હોય. ઉખેડો કામ કરો, કામ ઉડાડે છે મેં નથી ધરાણા તમે પલરેન
ક્યાં વળી શકો?
હશે તો કે વરી હો ને એટલે
આ સુધી પાણી પૂગવું જોઈએ મેનું.
ના લગન પૂગે તો કોઈ માણસ જ ન રહે, પછી પાણી વાપરે કોણ?
ઢાંકણું ખોલીએ એટલે સીધી સેલ આવે એટલે ટાંકો ભરાઈ જાય, એટલું પાણી થાય તો પાણી વહી શકે.
ટાંકો હેઠા મૂકીએ ભરાઈ જાય.
આ સુધી પાણી પૂગે જાય ને તો ટાંકો આખો ભરાઈ જાય.
ના લગન જો ટાંકો એટલો અધર હે અગાહે ને ઉપર ને ના લગન કરશે ને કે પાણી આવે ને તોય કે વરી હો કે તો માણસ જ ન રહે, પછી પાણી પીવા વાળું જ કોઈ ન હોય તો પાણી પીએ કોણ? આવું હાલે. તો મિત્રો, આપણે કાલે તો જવાનો ટાઈમ ન મળ્યો, દાંત દુખતી દવા લેવાનો, પણ આજ ખાઈ પીએ લીધું ને બધું કમ્પ્લીટ થઈ ગયા તો મોડે તો ખાઈને છોકરું જવાનું હે આપણે કુતિયાણા દાંતની દવા લેવા. કાલે તો ટાઈમ ન મળ્યો કારણ કે દવામાંથી પરિવાર જ નહોતા, તે મોડું થઈ ગયું હતું તે ન ઉગાણો. આજે કરશન કે જઈ આવીએ, કીધું ઘડીક વાર ખાઈને પોરો ખાઈ લે તો પછી જઈએ આપણે. ડૉક્ટર શું કહે હવે દવા આપે કે જઈએ તો ખબર પડે. બાકી ત્યાં દુખાવો ચાલુ જ છે.
મટતી જ ન, ત્રણ વાર બે ત્રણ વાર દવા લઈ દે, પણ મટવાનું નામ જ નથી લેતી.
હું બે બોલ્યો તો વહી જા. લેવું કઈ?
કંઈ લેવાનું તો થતું ને. ફાઇનલી મિત્રો, તો આપણે દવા લઈ લીધી છે. હવે ઘરે જઈએ છીએ તો થોડુંક ફ્રૂટ લઈ લઈએ, બીજું તો કંઈ લેવાનું યાદ નથી આવતું. ખાવાનું થોડુંક લેવાનું કીધું, પોસું પોસું ખાજો હતી, એ લઈ લઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા ઘરે. ઘેર આવવાનું તો દવાનો આવતો હતો ને, તો હું તો ડાયરેક્ટ સીધી નાવા જ વહી ગઈ કે નાહી લે ને ઘડીક ત્યાં બેઠી. મારે ટેવ જ છે કે દવાખાને ગઈ હોય એટલે ઘેર આવે નાવું જ જોઈએ, પછી જ અંદર જા. બાકી તો જ્યાં આપણે આ લીધું, આ તો ઘરમાં રનિંગમાં હોય જ આપણી પાસે થેરિયું હતું, તો મેં કીધું એ લઈ લઈએ ને. સફરજન ઓલા કડક બહુ હતા, મેં એને આ બહુ ભાવે, ખટમીઠા હોય તે. મેં આ સફરજન લીધા ને ખારેક લીધી. ખારેક તો એની બહુ ભાવે, કરશનને ભાવે તો આપણી, પણ મને એવું ખાવાનું ના પડે ને કેરાની કે એ ખાજો, સફરજન પોસા આવે. ઓલા તો મને ભાવતા નથી. મેં કીધું આ લેલા, આ ખટમીઠા સારા હોય, આના માટે આ લીધું ને આપણા માટે એ લીધું બધું. તો કે આણે તો એ આસો કુસો આવો જોતો હોય, કાંઈ માટે હોય જ. મેં કીધું એ પણ લઈ લઈએ ભેગું, પછી ઉપાધિ ને. બાકી તો કરશન ગામમાં જતા હોય તે કાયમ ને કાયમ એ કંઈક ને કંઈક લેવે જ. એને નાસ્તો જોઈએ તે ગામમાંથી લઈ આવે, જોઈએ એવું પાછું મળી જાય. આ તો આપણી ગાતા તો મેં કીધું લઈ લઈએ. કાલે લેવા હતા ગામમાંથી, જે આપ પડી.